ઝાલોદ આમ આદમી પાર્ટી દ્વારા મનરેગા શાખા, નાણાં પંચ અને ટ્રાયબલના વિકાસના કામોમાં ટકાવારી ચલાવતા હોવાના આક્ષેપ કરાયા. ઝાલોદ આમ આદમી પાર્ટી દ્વારા ઝાલોદ તાલુકા પંચાયત ખાતે એક લેખિત આવેદનપત્ર આપતા ટીડીઓ ગઢવીને જાણ કરી કે ઝાલોદ તાલુકાના હાલ મનરેગા શાખા, નાણાં પંચ, ટ્રાયબલના વિકાસના કામો માટે લાભાર્થીઓ અને સરપંચ પાસેથી નાણાં પંચના ગ્રાન્ટમાં અલગ અલગ વિભાગના કામો માટે અમુક ચોક્કસ પ્રકારની અધિકારીઓ દ્વારા ટકાવારી લઈ કામોની મંજૂરી આપવામાં અને બિલો મંજૂર કરવામાં આવે છે. ગત વર્ષે મનરેગા શાખાના ઉચ્ચ અધિકારીઓને લાંચ રૂશ્વતમાં એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ઝાલોદમાં ધરપકડ કરવામાં આવી, છતાં આજે ભ્રષ્ટાચારના નામે ઝાલોદ તાલુકો મોખરે જઈ રહેલ છે. આવું લેખિત આવેદનપત્ર ઝાલોદ આમ આદમી પાર્ટીના પ્રમુખ અનિલ ગરાસિયા દ્વારા આપવામાં આવ્યું હતું. લેખિતમાં કહ્યું કે આવા ટકાવારી લેતા અધિકારીઓને તાત્કાલિક રોકવામાં આવે અથવા તેમની બદલી કરવામાં આવે અને જો ટૂંકમાં આવા ટકાવારી લેતા અધિકારીઓને રોકવામાં નહીં આવે તો પુરાવા પણ આમ આદમી પાર્ટી આપવા તૈયાર છે તેવું લેખિત આપી આ વિષય પર ઠોસ પગલાં લેવા માંગ કરી. આવેદનપત્ર આપવા માટે ઝાલોદ વિધાનસભા આપ પાર્ટી પ્રમુખ અનિલ ગરાસિયા, મહામંત્રી દરજી ચિંતન, સહ પ્રમુખ કનુ બારિયા, મહિલા પ્રમુખ શ્રુતિબેન, તાલુકા મહામંત્રી ભુનાતર હિતેશ તેમજ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા.
જી.
આજ રોજ ઝાલોદ આમ આદમી પાર્ટી દ્વારા તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપી અને ઝાલોદ તાલુકામાં થતો ભ્રષ્ટાચાર રોકવા માટે એક રજૂઆત આમ આદમી પાર્ટી દ્વારા કરી રહ્યા છે. ઝાલોદ તાલુકાની અંદર મનરેગા શાખા, નાણાં પંચ કે ટ્રાઇબલના વિકાસના કામોના નામે જે તે અધિકારીઓ લાંચ રૂશ્વત, ટકાવારી, અમુક ચોક્કસ પ્રકારની ટકાવારી લીધા વગર કામોની મંજૂરી નથી આપતા અને મનરેગાના શાખાને હેઠળ પણ કેટલોક મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એ લાભાર્થીઓ દ્વારા અમને જાણવા મળેલ છે. અત્યારે સાહેબશ્રીને અમે રજૂઆત કરીએ છીએ, આ ટૂંક જ સમયની અંદર આ જે ભ્રષ્ટાચાર, આ જે ટકાવારી જે લેવામાં આવે છે, આ ટકાવારી જો બંધ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધશે અથવા તો આ જો સતત આ રીતની પ્રોસિજર લેશે ત્યારે તાળાબંધી કરી પણ કરવા માટે પણ અમે મજબૂર ના થવું પડે એના માટે આજે જાણ કરી રહ્યા છે.
આપનું નામ?
અનિલભાઈ ગરાસિયા, ઝાલોદ આમ આદમી પાર્ટી પ્રમુખ.